આ લટકતી ઢીંગલી વાળા ચશ્મા ક્યાંય જોયા છે? આ બાજુ ઢીંગલો લટકે છે ભાઈ. આ તો ટ્રેડિશનલ ચશ્મા છે, નવરાત્રી માટેના સ્પેશિયલ. અરે, આ બાજુ તો જો, મોરલો છે, મોરલો. આ બાજુ જોવો તો મોરલો. આ બાજુ તો ઢગલો વેરાયટી છે. ટ્રેડિશનલ ચશ્મા તમને સૌરાષ્ટ્ર આખામાં એક જ જગ્યાએ મળશે, સહજ ઓપ્ટિકલમાં. ભાઈ, સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમવાર છે. આખા રાજકોટમાં ક્યાંય નહીં મળે. જામનગર, જુનાગઢ, પોરબંદર, કોઈ પણ જગ્યાએ જાઓ, તમને ક્યાંય મળશે નહીં. અહીંયા સહજ ઓપ્ટિકલમાં મળી રહેશે. ઢગલો વેરાયટી છે. નાના બાળકો માટે માંગો, બેન માટે, મમ્મી માટે, પપ્પા માટે, મારા જેવડા જુવાનિયા માટે, બધાય માટે છે. ભાઈ, તમારે નંબર વાળા ચશ્મા કસ્ટમાઇઝ કરાવવા હોય તો નંબર વાળા ચશ્મામાં બનાવી આપે છે. અને ઢગલો વેરાયટી છે, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ વેરાયટી, અલગ અલગ પેટર્ન. અને જો તમે આ ચશ્મા પહેરીને બજારમાં નીકળ્યા ભાઈ, પાંચસો માણસ વચ્ચે તમારો નંબર આવે, આવે ને આવે. એટલે કહું છું મારા વાલીડાઓ, તમારે આ નવરાત્રીમાં સૌથી અલગ જ દર્શાવવું હોય તો વહેલી તકે મંગાવી લેજો. અને ભારતભરમાં કુરિયર દ્વારા ઘરે બેઠા મોકલી આપે છે. જો તમારે રૂબરૂ ખરીદી કરવા માટે આવવું હોય તો નાના મવા રોડ ઉપર ગાંધી સ્કૂલની બાજુમાં સહજ ઓપ્ટિકલ રાજકોટમાં પહોંચી જ જવાનું.